સુરતના ઉતરાણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો છે સામાન્ય કાર ટક્કર મારતા યુવકનો અપહરણ કરી રોકડા અને દાગીનાને લૂંટ ચલાવી ફરાર થયેલાને પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો વરાછા કાપોદરાના માથાભારી શખ્સ તરીકે ઓળખાતા કુખ્યાત મનીષ કુકરી અને તેના તો ફરી એકવાર ગુનાહિત દુનિયામાં સક્રિય થયા છે ઉત્તરાયણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો છે કુકરી ગેંગના કિરીટ માવાણીનો સુરતમાં આતંક જોવા મળ્યો છે સામાન્ય કાર ટક્કર મારતા યુવકનું અપહરણ કરી રોકડા અને દાકીનાને લૂંચલાવી ફરાર થયા હતા કિરીટ માવાણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર ગુના દાખલ થયા છે અપહરણ કરી ખંડણી માંગ્યા બાદ કહ્યું માવાણી એટલે આપણે ભાઈ કહેવાય ભોગ બનનાર યુવક છૂટ્યા બાદ પોલીસને જાણ કરતા પોલીસ આવતા પોલીસની ગાડીને ટક્કર મારી કિરીટ ભાગી છૂટ્યો હતો ઉત્તરાયણ પોલીસે કિરીટમાં આવવાની ધરપકડ કરી અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે જી સાહેબ કઈ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ રૂપિયા પરામાં કોણ છે અપહરણ કરતા કેટલા અપહરણ કરતાની ધરપકડ થઈ છે જી તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસ એક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણીને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે બે ગાડી અડી ગઈ છે મારે આનું સમાધાન કરવાનું છે મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ રૂપિયે હેરિયર ગાડીમાં બેસાડી લીધો એમની સાથે મારઝોડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને બધા સાહેબને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોતરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ સ્ટેશન જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલી સાહેબ કોઈ ગુનાહિત ઇતિહાસ છે આ ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાપોદરા ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે સિવાય અમદાવાદ અલગ અલગ જગ્યાના ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી એટલે એ ટક્કર મારી ગયું એવું નહીં કે પોલીસની ગાડી સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે